મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે પડેલા વરસાદને પગલે ખેડૂતોને ફરી રોવાનો વારો. લુણાવાડા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા વરસાદને પગલે હવે રવિ પાક પણ નિષ્ફળ. સરકાર સર્વેના નામે તાઇફા બંધ કરે અને દેવા માફ કરે તેવી ખેડૂતોની માંગ. જિલ્લાના મોટાભાગના ખેતરોમાં ડાંગરની ખેતીનો પાક નિષ્ફળ, રવિ પાક પણ નહીં થાય. મોટાભાગના ખેતરોમાં ઘૂંટણસમા પાણી, ખેડૂતોને માથે પડતા પરપાટું. તાત્કાલિક અસરથી સર્વે કર્યા વગર સીધે સીધું ખેડૂતોને દેવું માફ કરવા ખેડૂતોનો અનુરોધ. સરકાર ડ્રોનથી ગાંજો પકડી શકતી હોય અને કોરોનામાં ડ્રોનથી ધાબા ચેક કરી શકતી હોય તો ખેતરો ડ્રોનથી ચેક કરે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. તાત્કાલિક અસરથી દેવા માફ નહીં કરવામાં આવે અને વળતર નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતોએ સરકાર બદલી નાખવી ચીમકી ઉચ્ચારી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
Lunavada તાલુકાનો ગામ બામણવાડ. હું પટેલ સંજય કુમાર અંબાલાલ, એક ખેડૂત છું. મારી એટલી વેદના છે કે સરકાર જે આ અત્યારે સર્વે કરી રહી છે એ બધા તાઇફા બંધ કરે અને ખેડૂતના હિતમાં કંઈક કરે. અત્યારે ખેડૂત પાસે કશું રહ્યું નથી, નથી ઘાસ રહ્યું, નથી અન્નનો દાણો રહ્યો, તો ખેડૂત કરે તો કરે શું? અમે એ કહેવા માંગીએ છીએ કે તમે આ જે સર્વે કરાવો છો એ બંધ કરો અને તમે અમારું જે સ્વતંત્ર દેવું છે એ માફ કરો. અમારી એક જ માફ છે કે અમારું દેવું માફ કરો અને જો દેવું માફ કરવામાં નહીં આવે તો આવતી ચૂંટણીની અંદર અમે મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતો ભેગા થઈ અને આ સરકારને ઉખાડીને ફેંકી દઈશું અને નવી સરકાર લાવવાનું આયોજન કરીશું.
શું નામ?
પટેલ સંજય.
પટેલ પ્રવીણભાઈ મોતીભાઈ. જણાવું છું કે છેલ્લી 24 તારીખથી મોડીને 1 તારીખ સુધી વરસાદ પડવાથી ડોંગરનો પાક સદંતર નાબૂદ થયો અને એમાં ત્રીજી તારીખે રાત્રે જે ભવ્ય વરસાદ પડ્યો, જેના કારણે ઢેચણ બરાબર પાણી ભરાઈ જવાથી બિલકુલ ઘાસચારો નપાસ થયો. મહીસાગર જિલ્લામાં કોઈ પણ જગ્યાએથી ઘાસચારો મળે એમ નથી. અમારા પશુઓને ખવડાવવું શું, એ પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી રહી છે. જો સરકાર આ સર્વેના તાઇફા બંધ કરે, જો ગોજાના છોડ પકડવા માટે ડ્રોન કેમેરા ઉડાવીને પકડી લેવાતા હોય અને કોરોનામાં ધાબા પર ખીચડીઓ થતી હોય તો સરકારને દેખાતી હોય, તો આ વરસાદ પડે કેમ નથી દેખાતો? ખેડૂતો પાક નિષ્ફળ ગયો કેમ નથી દેખાતો? સરકારે ખેડૂતોનું તમામ દેવું માફ કરવું જોઈએ એવી અમે આશા રાખીએ છીએ. જો આ દેવું માફ કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું અમે. મહીસાગર જિલ્લાનો ખેડૂત છું, પટેલ પ્રવીણભાઈ મોતીભાઈ પટેલ.